તો દર્શક મિત્રો, ફાઇનલી આદિવાસી સમાજનો શેર અને મિત્રો ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા મિત્રો આજે બહાર આવી ગયા છે. મારા ભાઈ, તમને બધાને ખબર જ છે કે છેલ્લા એક મહિનાથી મિત્રો જે ચૈતર વસાવા છે તે જેલમાં હતા અને ત્યાં ત્યારે મિત્રો આજે તેમની કોર્ટમાં સુનાવણી થવાની હતી અને મારા ભાઈઓ, તે ફાઇનલી આજે બહાર આવી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સંજય વસાવા સાથે મિત્રો તેમની બબાલ થતા સંજય વસાવાએ તેમના પર કેસ કર્યો હતો અને છેલ્લા એક મહિનાથી તેઓ જેલમાં હતા. મિત્રો, બે વખત તેમની જામીન અરજીઓ નામંજૂર કરવામાં આવી હતી. ત્યારે મિત્રો ફાઇનલી તેઓ આજ આજે બહાર આવી શકે છે, કેમ કે મિત્રો હાઈકોર્ટમાં તેમની કેસની જે સુનાવણી થવાની હતી તેમાં મિત્રો આજે તેમને જામીન મળી જવા જ જોઈએ. મિત્રો, તમને શું લાગે, ચૈતર વસાવાને આજે જામીન મળી જશે કે નહીં મળે? કેમ કે મિત્રો છેલ્લા કેટલાય સમયથી ડેડિયાપાડાના લોકો છે તે મિત્રો ચૈતર વસાવાની બહાર આવવાની વાટ જોઈને બેઠા છે અને મિત્રો તેઓ આવતા જ ભવ્ય સ્વાગત પણ તેમનું થવાનું છે. તો મિત્રો આજે ચૈતર વસાવા બહાર આવશે કે નહીં આવે, તો મિત્રો અમને કોઈ સમાચાર મળશે તો તમને જણાવીશું. મિત્રો, વિડીયો પર નવા હોય તો વિડીયો લાઇક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે એક નવા વિડીયો સાથે.